હું તમારી ચેનલ નામ છે?
મારું નામ છે ડીકે, ડીકે કોલી ચેનલનું નામ છે. આજે આપણે આવી ગયા છીએ અશ્વિનભાઈનો ઇન્ટરવ્યૂ લેવા. આપણે આજે આજની પોલ ખોલવાના છીએ આજે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. બીજો સવાલ કે તમારે સ્ટાર્ટિંગમાં તમે ચાલુ કર્યું તો તમારે કેવી પ્રોબ્લેમ આવી કે તમે લગ્ન થઈ ગયા એની પહેલાંય પણ બ્લોગ બનાવતા કે પછી બેન આવ્યા દક્ષુબેન પછી તમે બ્લોગ બનાવવા માંડ્યા?
હમ
અત્યારે જે આપણે મેન મુદ્દો છે કે આપણે એ પ્રશ્ન આને પૂછવાના છીએ કે અશ્વિનભાઈ, તમારે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામનું પેમેન્ટ શું છે?
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં જ છું.
બસ બીજું કાંઈ નહીં, કાંઈ ટેન્શન નથી જીવનમાં.
કોને?
હે તને?
મારે મારે બિલકુલ ટેન્શન નથી.
હા,
શરીર જ ખડકવા
આજ તો કાંઈ તને આજ ખબર છે કાંઈ નવીનમાં આજ શું છે એમ?
નહીં, મને કાંઈ ખબર નહીં, પણ મારે શરીર જ ખડકવાનું છે એ જ મને ખબર છે, બીજી મને કાંઈ ખબર જ ન.
બહુ જાડું ન થવાય, જાડું થવામાં સારું ના.
કોણે કીધું?
મેં કીધું પછી આપણે વાહનમાં ન હામીએ, ક્યાંક ડુંગરો બુંગરો ચોટેલા જવું હોય તો સડી ન,
હું ખાલી એક મારે થારમાં હમે જાઉં એટલે બસ, મારે કોઈની ગાડીમાં નથી બેહવું.
પણ ટુ વ્હીલમાં હવા વહી જાય એનું શું કરવું?
તે તો આપણે પંચર ઘરે કરી નાખશું, હવે શીખી જવાય ને પછી.
હે આમ જો, આજ હું તને એક વાત કહું, હું તને આજ મારે તને એક સરપ્રાઈઝ આપવાની છે, બોલ.
હા હા,
આજ છે ને આપણું એક ઇન્ટરવ્યુ લેવા એક ભાઈ આવે છે, બોલ.
ઓ my God, એટલે એવું ઇન્ટરવ્યુ
હે ઇન્ટરવ્યુમાં આપણે બધી ચેનલ વિશે પૂછે ને તમે કઈ રીતના મહેનત કરી ના ત્યાં એને ઇન્ટરવ્યુ કહેવાય. આપણે જીવન વિશે બધું પૂછે. આવડે છે?
આ મને શરમ લાગશે.
હા,
કોણ છે એ? બે જણા આવે છે કે એક સિંગલ છે?
લગભગ સિંગલ માણસ છે, એની ચેનલ છે અને એ કે મારે તમારે ઇન્ટરવ્યુ લેવું છે, તો હું કહું વહી આવજો ને, મેં કાંઈ ના પાડી નહીં.
મોટા યુટ્યુબર છે?
હા,
અરે લે, તો મને શરમ નહીં લાગે?
શરમ છે ને લાગે એમાં ઇન્ટરવ્યુ દેવું એમાં. હજી તો આપણે હજી તો લાખો લાખો ઇન્ટરવ્યુ લેવા આવશે. ઓ એ
લાખો લાખો ઇન્ટરવ્યુ લેવા ન આવતા યાર, મને નહીં આવડે, હું શરમાવું કા.
લે તો એટલે વિડીયોમાં જ બોલતા આવડે, સામું બોલતા ન આવડે. એ વિડીયો જ ઉતારશે
ના ના યાર, મને હામું બોલતા જ ન આવડે કોઈ નહીં. મને બસ વિડીયોમાં જ ફાંકા મારવા ગમે ને, એકલા એકલા હોય એટલે મોજ મજાક મોજ મજાક.
એમ.
ઓકે,
સારું હાલો, તો હવે એ ભાઈ આવે ને, એ ભાઈ લગભગ હમણાં મેં ફોન કર્યો એટલે પાલીતાણા પહોંચ્યા થાય, એ આવે એટલે તો હવે શું કેવું
તો તમારે બધી તૈયારી કરવી પડશે સા પાણીની, સા સોડા શરબત બધું દેવાનું છે.
તો? હા હા, યસ યસ,
જમવા ખોટી થવાના છે?
નહીં નહીં નહીં,
નહીં નહીં, ઠીક, સારું. તો જમવાનું તો કેન્સલ થઈ ગયું, ખાલી શરબત ને સા.
હા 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 હા.
સારું, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આવે છે એક ભાઈ ઇન્ટરવ્યુ લેવા મારું.
તો આપણે જેની વાત કરી હતી કે એક ભાઈ ઇન્ટરવ્યુ લેવા આવવાના છે, તો એ ડીકે ભાઈ આવી ગયા છે અને એની ચેનલનું નામ ને એ બધું આપણને એ વિગતવાર કહે.
હું તમારી ચેનલનું નામ છે?
મારું નામ છે ડીકે, ડીકે કોલી ચેનલનું નામ છે. તો આજે આપણે આવી ગયા છીએ અશ્વિનભાઈનો ઇન્ટરવ્યૂ લેવા. આપણે આજે આજની પોલ ખોલવાના છીએ આજે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, અમારી શું બોલતા, અમે કાંઈ ખોટું ન બોલતા, કાંઈ અમારે કાંઈ પ્રોબ્લેમ નથી. અમે જે છે એ વિડીયો બધું હાસું કહી દઈએ, તું તારે ખોલી નાખજો અમારી પોલ.
આપણે હજી પોલ ખોલવાની છે, કારણ કે તમે હજી મેસેજના જવાબ નથી આપતા. આપણે આજે આપણે એની પાસે જોવું, એને મેસેજના આપણે જવાબ આપશું એને કે કેવી રીતે આપવાના.
એટલે તમે એ બધા આજ પ્રશ્ન અમને પૂછવાના છો એમને, જે અમે કમેન્ટમાં જવાબ નથી આપવાના એનો, એમને.
આજ કમેન્ટમાં જેને જવાબ નથી આવ્યો, આપણે હજી એની પોલ ખોલવાના છે. હું શું છે તો તમે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો તમે. હેલો મિત્રો, સ્વાગત છે તો આપણી પાસે યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ ગરેજિયા અશ્વિનભાઈ અને દક્ષુબેનના ઘરે. તો આજે આપણે એનું ઇન્ટરવ્યૂ લેવાના છીએ, તો તમે છેલ્લે સુધી વિડીયો જોયા રાખજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે એને ઇન્ટરવ્યૂ લેવાનું છું. તો આ છે અશ્વિનભાઈ. તો અશ્વિનભાઈ, તમારું નામ જો.
મારું નામ છે પરમાર અશ્વિન અને અમારી ચેનલનું નામ છે અશ્વિન દક્ષુ બ્લોગ. અને અમે લગભગ દસક મહિનાથી વ્લોગ બનાવીએ છીએ અને આ જેડીભાઈ ફર્સ્ટ ટાઈમ અમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે અને આજે અમે ફર્સ્ટ ટાઈમ ઇન્ટરવ્યૂ દેવાના છે.
તો પહેલાં અશ્વિનભાઈ, પહેલો સવાલ એ છે કે તમે ક્યાં રહો છો અને કઈ જગ્યાએ રહો છો?
તો અમારું ગામ છે પાલીતાણા તાલુકાનું ગરજિયા ગામ અને પાલીતાણા તાલુકો છે અને જિલ્લો ભાવનગર છે.
અશ્વિનભાઈ, તમારે આ કેટલું ટાઈમ થયું કે ભાઈ આ યુટ્યુબનું તમને વિચાર આવ્યો કે ભાઈ કેવી રીતનું કરવું તમારે?
યુટ્યુબનો વિચાર તો અમે છે ને પહેલાં ફોન બધા ઘુમેતા જ બધા નોર્મલ, અને ઇન્સ્ટાગ્રામે બધા જોતા અને યુટ્યુબે બધા જોતા. તો યુટ્યુબમાં ને એમાં ઘણા ગામડાના વ્લોગ આવતા, એટલે અમે બંને એ વિચાર્યું કે આપણે આવા વ્લોગ બનાવીએ તો મજા આવે એમ. વ્લોગને વ્લોગ બને અને પૈસાના પૈસા આવે, બે કામ થાય. યુટ્યુબમાં બધા ઇન્કમ કરે જ છે અને આપણે પછી એ ચાલુ કર્યું અને અત્યારે અમારી ચેનલના દસક મહિના જેવું થઈ ગયું છે.
હા, દસ મહિના જેવું થઈ ગયું.
હા, દસ મહિના થઈ ગયા.
બીજો સવાલ કે તમારે સ્ટાર્ટિંગમાં તમે ચાલુ કર્યું તો તમારે કેવી પ્રોબ્લેમ આવી?
હા, પ્રોબ્લેમ તો અમારે ઘણી બધી આવી, કેમ કે ગામડામાં જો તમે આવા વ્લોગને એવું બધું બનાવો એટલે ગામડામાં આ પ્રોબ્લેમ બહુ આવે. કેમ કે બીજા માણસો વાતું કરે કે આવું બધું સારું ન લાગે અને ઘણા એવા હગાવાલાએ અમને ના પાડી કે આ વસ્તુ ન કરાય, પણ તોય અમે કન્ટિન્યુ રાખ્યું અને અમારે દસ મહિના થઈ ગયા. અત્યારે અમને કોઈ કહેતું નથી અને કાંઈ અત્યારે અમારે કાંઈ પ્રોબ્લેમ છે નહીં. અમારી ચેનલ અત્યારે તો મોનિટાઈઝ થઈ ગઈ છે અને હાલ્યા કરે અમને.
અલગ. અરે તો પછી ત્રીજો સવાલ એ છે કે તમે લગ્ન થઈ ગયા એની પહેલાં પણ બ્લોગ બનાવતા કે પછી બેન આવ્યા દક્ષુબેન પછી તમે બ્લોગ બનાવવા મળ્યા?
લગ્ન પહેલાં મેં એકેય બ્લોગ નથી બનાવ્યો. ટિકટોકમાં વિડીયો બનાવતો, ટિકટોકમાં પહેલાં ટિકટોક હતું ને સાઈનાનું, હા તો એ ટિકટોક બનાવતો, વ્લોગ તો અમે એકેય નથી બનાવ્યો.
હા
અને આ અમારા લગ્ન થયા ને પછી લગભગ બે વર્ષ પછી અમે વ્લોગિંગ ચાલુ કર્યું. એ પહેલાં તો અમે ક્યારે વ્લોગનું વિચાર્યું પણ નહોતું.
હા તો પેલો વિડીયો તમે અપલોડ કર્યો યુટ્યુબમાં તો તમને કેવો રિસ્પોન્સ મળ્યો કે ભાઈ ના હગાવાલાનો ફોન આવ્યો છે, તો તમને શું કઈ કીધું કે?
હા હા કીધું ને, પહેલાં તો હગાવાલાનો ફોન આવ્યો એટલે બધા એમ કીધું, ઘણા એમ કીધું કાંઈ સારો વિડીયો નથી બન્યો, અને ઘણા એમ કીધું કે સારો વિડીયો બન્યો છે તમે કન્ટિન્યુ રાખો. અને ઘણા સારા રિસ્પોન્સ આવ્યા અને આમાં મોડા રિસ્પોન્સ આવ્યા, બધા રીતે આવ્યા.
પછી વાત કરવી કે ચોથો સવાલ છે આપણે કે તમારે પર્સનલ લાઈફ ઉપર પૂછું છું કે યુટ્યુબમાં તમારે લાડ બધી કમેન્ટ હતી યુટ્યુબમાં કે તમારી લવ મેરેજ છે કે arrange marriage?
હા, Love marriage love marriage અમે લવ મેરેજ કીધું છે, પણ અમારે લવ મેરેજ છે નહીં, અમારી અરેન્જ મેરેજ છે. લવ મેરેજ આમ ગણો તો લવ મેરેજ છે અને અરેન્જ મેરેજ છે, અને બે હે.
હા, એ કેવી રીતે? એ કેવી રીતે?
હવે એ અમારો પ્રશ્ન છે, એનો જવાબ હું નહીં આપું.
કાંઈ વાંધો નહીં. તો આપણે બીજો સવાલ પૂછવી કે તમારે એક હજાર સબસ્ક્રાઈબ થયા તેથી તમને કેવી ખુશી થઈ અંદરથી?
હા હા, અરે બહુ એટલે બહુ ખુશી થઈ, કેમ કે એક હજારનો જે ટાર્ગેટ આપે છે ને યુટ્યુબ, એ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને એટલે આપણને એટલી ખુશી થાય ને તો તમે વાત જવા દો એમ.
બીજું એ છે કે તમે કામ ધંધો શું કરો છો?
કામ ધંધામાં તો હવે એવું છે કે હું હીરા ઘવા જાઉં છું અને સવારમાં આઠ વાગે હીરા ઘવા જવાનું ને સાંજના પાંચ વાગે હું કારખાનેથી વહી આવું અને આવીને પછી અમે વિડીયો બનાવી.
હા, આઠ, હા, વિડીયો,
ઘણા અમને એવી રીતના કહે છે કે તમે ડેઈલીનું કેમ નથી લેતા એમ, પણ ડેઈલીનું લેવામાં જો મારે કામ પાડવું પડે, બરાબર.
હા
અને યુટ્યુબમાં આપણે હજી એટલી ઇન્કમ નથી આવતી કે આપણે કામ પાડીને આ વસ્તુ આખો દી કરી શકીએ, બરાબર.
હા, એ તો હોય છે.
એટલે હું છે ને પાંચ વાગે વિડીયો બનાવું છું અને હું હીરામાં ઘઉં છું અને મથામાં હીરા ઘઉં છું, એવું છે.
પછી સવાલ એ છે કે તમારી ફેમિલી મેમ્બરમાં કોણ કોણ છે?
ફેમિલી મેમ્બરમાં તો મારા પપ્પાની બે ભાઈઓ છે અને અમે બે ભાઈઓ છીએ.
હા,
મારા દાદાને એમ ત્રણ છોકરા છે અને અમે બે ભાઈઓ છીએ.
ત્રણ છોકરા, બે ભાઈ.
હા, મારા મારે એક છોકરો છે અને મારા ભાઈને ચાર છોકરા છે.
હા, તો તમે વિડીયોમાં તમારા બ્લોગમાં અમે ઘણું જોયું કે તમારા વાડીઓના બહુ બ્લોગ હોય, તો તમારે જમીન કેટલીક છે?
જમીન તો અમારે સો વીઘા નથી, કાંઈ કાંઈ બસો વીઘા નથી, અમે કાંઈ મોટા ખાતેદાર નથી. પાંચ વીઘા અમારી જમીન છે અને એ તે મારા દાદાની અને અમારી બેન અઢી અઢી વીઘા ભાગમાં છે, એટલે અમારે અઢી વીઘા જમીન છે ખાલી.
અઢી વીઘા જમીન છે.
હા હા.
તો અત્યારે જે આપણે મેન મુદ્દો છે કે આપણે એ પ્રશ્ન આને પૂછવાના છે કે અશ્વિનભાઈ, તમારે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામનું પેમેન્ટ શું છે?
ઓહો, એ કેવો પ્રશ્ન,
એની તો વાત જ ન કરો કા.
બહુ મોટો પ્રશ્ન પૂછી લીધો હતો.
અરે તે પણ
ઇન્સ્ટાગ્રામમાં તો અમે ફરમાઈશ જે બનાવી ને એની અમને ઇન્કમ આવે છે, અને યુટ્યુબમાં તો એવું છે કે જાણે હજી અમારે ચેનલ તો મોનિટાઈઝ થઈ ગઈ, પણ અમારે જે ડોલર બનવાનું ચાલુ છે અને જે સો ડોલર નથી થયા અને કેટલા થયા એ તો આ પર્સનલ છે, એ કંઈ ન એકાય. અને જે યુટ્યુબનું તો અમારે એકેય પેમેન્ટ આવ્યું નથી. આ બધા તમે સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો તો અમારે પેલું પેમેન્ટ આવી જાય.
તો ભાઈને બધા સપોર્ટ કરજો, એટલે એનું પેલું પેલું પેમેન્ટ પણ આવી જાય, સપોર્ટ કરજો ભાઈને. પછી સવાલ ઈ હવે આપણે દક્ષુબેનને પૂછ્યું કે તમારે ફરમાઈશના વિડીયો તમે આખો દીમાં કેટલા બનાવો?
અમારે જેવી ફરમાઈશ હોય એવી રીતના બનાવવાનું હોય, કારણ કે એક આવે તો એક બનાવી, બે આવે તો બે બનાવી એમ. અને આખો દિવસ તો આ કઈ ઘરે ન હોય, કામે વહી જવાનું હોય, કઈ પેમેન્ટ તો આવતું નથી, નકર ઘરે રે પહોંચ થાય. હે
હા હા, કારક એક ફરમાઈશ હોય, કારક બે હોય, કારક એકય ન હોય, આમને આમ હાલ્યા કરે. કારક કારક પાછી ત્રણ ત્રણેય આવી જાય. અને ઇન્સ્ટાગ્રામમાંથી લગભગ અમને મહિને આઠથી નવ હજાર જેવું મળી રહેશે. લ્યો ને હાસુ તમને કહી દઉં જે છે એ.
આઠથી નવ છે એ કરજો.
હા હા
જો પણ તમારે કોઈ ફરમાઈશના બર્થડે વિડીયો, લગ્ન વિડીયો, જે પણ કંઈ ફરમાઈશ તમારે બનાવવી હોય તો અહીંયા હું નીચે આઈડી મેન્શન કરી ગઈ, તમે ત્યાં જઈને તમે ડીએમ કરી શકો છો,
હા, અને ઇન્સ્ટાગ્રામમાં અમારે અશ્વિન દક્ષુ બ્લોગ લખશો ને તો પણ અમારી આઈડી ખુલ્લી જાય.
ચેનલ આવી જાય.
હા હા, એમાં જઈને અમારો મોબાઈલ નંબર આપેલો જ છે, એમાં તમે કાં વોટ્સએપ મેસેજ કરી શકો કાં ડાયરેક્ટ ફોન કરીને પણ ફરમાઈશ કરાવી શકો છો.
તો અશ્વિનભાઈ, બીજો આપણે પ્રશ્ન પૂછવી કે તમને ફેમિલીમાંથી સપોર્ટ કેવો મળે છે?
ફેમિલીમાંથી તો છે ને અમને ફૂલે ફૂલ સપોર્ટ છે.
હા
અમને મારા મમ્મી કે મારા પપ્પા અમને કોઈ ના નથી પાડતું, બધાય અમને સપોર્ટ આપે છે. મારા કાકા દાદાના ભાઈઓ છે ને એ બધાય અમારે વિડીયો જોવે અને અમને એને ફૂલે ફૂલ સપોર્ટ આપ્યો. અને એને કીધું હોય છે અમને કે તમે વિડીયો બિંદાસ ઉતારે બનાવો, અમને કાંઈ કોઈ પ્રોબ્લેમ નથી.
હા. પછી સવાલ પૂછવી કે તમારે યુટ્યુબથી શું સપનું છે?
હવે એ પ્રશ્નનો જવાબ તો આ દેશે.
મને સપના તો બહુ જ મોટા છે, કારણ કે અમે ધમુ પલકની કોપી કરીએ છીએ એટલે એની પાસે ખાસ છે, એટલે અમારે તો લેવી જ છે ગમે ત્યારે, એવી કંઈક ભગવાનની દયા હશે.
એટલે થાર લેવાનું સપનું છે એમ ને?
બસ એ તો મહેનત કરીએ તો મળે મળે, નકર તો પછી કઈ ન મળે એવું થાય ને.
હા ભાઈ, થાર લેવાનું સપનું એ તો એક પર્સનલ વાત થઈ, પણ આમાં છે ને ઘણી બધી કોકની સેવા બને તો સેવા કરવી છે. ઘણા આપણે જે ખજૂરભાઈ કામ કરી રહ્યા છે એની જેવું આપણે કામ તો ન જ કરીએ, હા ન, પણ એનાથી થોડું ઘણું આપણેથી થાય એવું કરી.
કામ તો ન કરી શકવી,
અત્યારે અમારે જે યુટ્યુબમાં આટલું બધું નથી આવતું, જો આવે ને તો અમારે એવા કામ તો ચાલુ કરવા જ છે, પણ હજી એટલું બધું આવતું નથી, એટલે અમે અમારા ઘરના પૈસા તો એવું બધું ન કરીએ શકીએ, એવું છે.
ન કરી શકવી.
હવે આમાં તો
પછી બીજો સવાલ એ પૂછવી કે તમારો પહેલો વિડીયો કયો વાયરલ થયો હતો?
પહેલો વિડીયો તો એમાં એવું છે કે અમારા ડુંગળીનું જે છે ને, ડુંગળી અમારે ઘર જમીન હતી ને એમાં ડુંગળી કાઢતા હતા, અને એમાં ડુંગળીના જે વિડીયો મૂક્યા ને એ બધા વિડીયો અમારા દાદા ભાગે પંદર કે વીસ કે એવા હાલેલા છે.
હા,
કેમ કે ડુંગળી તે જે ટ્રેન્ડિંગમાં હાલતી હતી અને ડુંગળીના ભાવ બધા જોતા જ હોય, એટલે હું ભાવનગર જે હેડમાં ગયો હતો એના વિડીયો લીધા છે મેં. પછી અમારા ખેતરમાં ડુંગળી દાળિયા આવ્યા હતા એના વિડીયો લીધા, ડુંગળી કેટલા ભાવમાં વેચાણી એના વિડીયો લીધા, ઘણા બધા ડુંગળીના વિડીયો લીધા. એક અઠવાડિયું કન્ટિન્યુ મેં ડુંગળીના જ વિડીયો લીધા હતા.
ડુંગળીના વિડીયો. તો ડુંગળીનો તમારો ફાયદો થયો ને થઈ તો ડુંગળીનો.
હા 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 હા, અને અમારે ડુંગળીનો ભાવ માતાજીની દયાથી સારો આવ્યો, ત્રણસો ને પાસઠ રૂપિયા આવ્યો હતો કા.
એ બે ફાયદા થયા છે નહીં. હા,
એટલે અમારે ડુંગળીનો ભાવે સારો આવ્યો ને અમારે એ વિડીયો સારા આવ્યા.
આખા વિડીયોમાં દક્ષુબેન આજકાલ કાંઈ બોલ્યા નથી, તો આપણને એને આ સવાલ પૂછવાનો છે કે બેન થોડીક પલક બેનને તમે કોપી કરીને દેખાડો.
એની તમે કોપી વિડીયો બહુ બનાવ્યો છે કા?
હા, પલકની કોપી ઘણી બધી એને મારી હો.
હા.
તો અમારા ઘરે આવ્યા છે ડીકે ભાઈ, અમારું શું લેવા?
ઇન્ટરવ્યુ લેવા.
ઇન્ટરવ્યુ લેવા. મને તો ઓછું બોલતા ફાવે છે. તો અમારા ઘરે આવ્યા છે ડીકે ભાઈ, તો એને બહુ બધું અમારી વાત બધી જાણી છે અને અમે એના પ્રશ્નના જવાબ પણ આપ્યા છે.
અને અમારી ઘણી બધી પોલ ખોલી નાખી છે કા.
પોલ ખોલી છે.
હા, એમાં તો હું પોલ ખુલી ગઈ છે આપડી.
ના ના, અમે જે હાસું હતું એ બધું કહી દીધું અને હવે છે ને આપણને પલકની એકાદી કોપી કરીને બતાવશે.
હું બતાવું?
એટલે એકાદ કાંક તો બોલવું પડે આમ હાલે.
કાક બોલો, પલકની કોપી થોડીક કરો, અમે એટલા આગાથી આવ્યા નથી.
ડીકે સાચી વાત છે, ડીકે ભાઈ એટલે બધા આગળથી ઇન્ટરવ્યુ લેવા આવ્યા હોય અને તું કઈ સંભળાવે નહીં એવું થોડું હાલે.
ધમુ, તમને એક વાત કહું, મેં કેટલા દિવસથી ચોકલેટ નથી ખાધી યાર, ચોકલેટ તો ખવડાવવી પડે કે નહીં?
હા બોલ ને. પૈસા ખૂટી ગયા છે.
તમારી પાસે કેદી હોય એમ ક્યારે ચોકલેટ નથી લાવતા?
લાવું છે ઘણી વાર છોકરા લાવવું, આ ખોટું બોલે વિડીયોમાં નથી લાવતું.
લાવો છો. તો આ ભાઈએ ડીકે ભાઈએ મને કીધું કે થોડું ઘણું પલકની કોપી કરો, તો મેં થોડી ઘણી તો કરી છે, નથી થતી ને તોય પણ કરી નાખી છે.
તો હવે અહીંયા આપણે ઇન્ટરવ્યૂ તો આપણે સરસ મજાનું લઈ લીધું, બેને કોપી કરી નાખી પલકની. તો આપણે ઇન્ટરવ્યૂ કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જણાવજો. અહીંયા આપણે હવે એન્ડ કરવી છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. હવે
તો આપણે ઇન્ટરવ્યુ થઈ ગયું છે ખતમ અને ઠંડી સોડા મંગાવી છે અને બધા પીવે છે.
હા હા એ ઘડી લેતો એરી કે
જો
તો આપણે ઇન્ટરવ્યૂ પૂરું થઈને અશ્વિનભાઈ સોડા મંગાવી, તાણ કરી, પછી બહુ મજા આવી ગયા, એને મળીને બહુ ખુશ થઈ ગયા.
બસ.
ભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ મહેનત કરે છે, એને આગળ લાવી ગયો. આ તો કદાચ એને છ હજાર સબસ્ક્રાઈબ છે, એક લાખ સબસ્ક્રાઈબ થઈને તો પણ ઓછું પડે એને. હાલો
વાહ, તમે બહુ મોટી વાત કહી દીધી. હું હે સારું હાલો તો હવે આપણે સોડા પીને પછી મળ્યા. તો
ડીકે ભાઈ ની વિયા ગયા છે અમારું ઇન્ટરવ્યુ લઈને અને બહુ મજા આવી ગઈ છે કા.
તને છે ને તે તો એક પ્રશ્ન જવાબ જ નથી આપ્યો, બધા પ્રશ્નનો જવાબ મેં જ આપ્યા. બધા મને જ પૂછ્યા, આને તો એક પૂછે એમાં એ વળી કાંઈક કેવો પલકની કોપી હતી ને
હા, એમાં તો મને પણ બહુ શરમ લાગતી હતી. એમાં બિચારા એમ કીધું કે એકાદી ગીતની કડી ગાઓ, તો મને તો આમ શરમ લાગતી હતી, તોય તે મેં કીધું હાલ નહીં, ત્યાંથી ઠેઠથી આવ્યા એવું થોડું ઘણું માન રાખવું એમ કા.
રાખવું જ પડે ને. એ બિચારા કેટલે બધેથી આવ્યું હોય તો આપણે એને થોડું ઘણું તો દેવું જ પડે ને. અને તે ગીત ગાયું પણ મસ્ત ગીત ગાયું હતું, મને તો મજા આવી ગઈ સાંભળવાની.
મજા આવી ગઈ હતી.
હવ
ઠીક, અને મને પણ મજા આવી ગઈ છે. તો સારું હાલો, એ ભાઈને પણ સપોર્ટ કરજો અને અમને પણ સપોર્ટ કરજો. એની ચેનલનું નામ શું છે?
ડીકે ડીકે કોઈ કોઈ હા.
ડીકે ડીકે કોળી, ડીકે કોળી વ્લોગ નામની એની ચેનલ છે. એને બધા એને થોડો થોડો સપોર્ટ કરજો તો એ પણ આગળ નીકળે. અને અમારા અશ્વિન દક્ષુ નામની ચેનલ છે, અમને પણ સપોર્ટ કરજો એટલે અમે થોડાક થોડાક આગળ નીકળીએ. તો અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો વિડીયો પસંદ આવ્યો જ હોય તો સબસ્ક્રાઈબ કરતા જ જાજો. બાય.